વિશ્વ વિકલાંગ દિવસની વિશેષ રજૂઆત અમે આપને બતાવી, ત્યારે gujarat યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ અમારા આ અભિયાનમાં જોડાયા હતા. ત્યારે વિકલાંગતા જે વ્યક્તિના જીવનમાં કેવી રીતે મુશ્કેલીઓ સર્જી શકે છે અને સર્જે પણ છે તે જાણવા એક વિદ્યાર્થીએ આંખે પાટો બાંધીને તેણે સમય વિતાવ્યો. ત્યારે આવો જાણીએ કેવો રહ્યો તેનો અનુભવ અને અંધ વ્યક્તિઓ માટે કેટલું કઠોર હોય છે જીવન, અમારી આ વિશેષ રજૂઆતમાં.
gujarat યુનિવર્સિટીના કેમ્પસમાં જર્નાલિઝમ ભવનના વિદ્યાર્થીઓ વિકલાંગ વ્યક્તિનું જીવન કેટલું કાંટાળું હોય છે તેનો જાત અનુભવ કરી રહ્યા છે. ત્યારે એક વિદ્યાર્થીનીએ શરીરના એક અંગની ખામી જીવનમાં કેટલી સમસ્યા સર્જી શકે છે તેનો જાત અનુભવ કરીને કંઈક નવું જાણવાનો પ્રયાસ કર્યો.
હું આંખ પર પટ્ટી બાંધીને જે નથી જોઈ શકતા એ લોકોની શું પ્રોબ્લેમ્સ થાય છે એ જોવાની છું. એટલે હું આંખમાં પટ્ટી બાંધીને થોડીક ચાલીશ અને એ લોકોને શું શું તકલીફો આવે છે એ અનુભવવાની છું.
આ વિદ્યાર્થીનીએ પોતાની મિત્રના હાથે જ પોતાની આંખો પર પટ્ટો બંધાવી દીધો અને અંધ વ્યક્તિની જેમ સ્ટીકથી પોતાના ક્લાસરૂમ સુધી પહોંચવા પ્રયાસ કરવા લાગી. આ વિદ્યાર્થીનીએ પોતાના દરરોજના રસ્તા પર જ ચાલવાનું હતું, પરંતુ માર્ગ આજે એટલો આસાન ન હતો. વચ્ચે અનેક વળાંકો, પગથિયા અને પાર્ક કરેલા બાઇક તેને નડતરરૂપ બનતા હતા. તે માત્ર સ્ટીક વડે જ પાકા રસ્તા અને તેની કિનારી ચેક કરીને ચાલવાનો પ્રયાસ કરવા લાગી. આખરે 1.25 કલાકની મહેનત બાદ તે પોતાના ક્લાસરૂમ સુધી પહોંચી શકી. નયન બંધ રાખીને જોવાની કવિની કલ્પના વિશે સાંભળ્યું હશે, પરંતુ નયન બંધ રાખીને ખરેખર કેવી રીતે જોઈ શકાય તે પ્રયોગ બાદ અમે આ વિદ્યાર્થીનીને જ પૂછી જોયું.
દુનિયા કેવી લાગે છે?
બહુ અંધારું અંધારું લાગે છે, એટલે કંઈક દેખાતું નથી ને ક્યાંક ભટકાઈ જઈશ એવું જ લાગે છે કે હવે પડી જઈશ કે હવે કંઈક વાગી જશે.
ઓકે, ખોલી નાખો હવે. તમારો જે અનુભવ છે એના પછી જે લોકો આંખે દેખી નથી શકતા એ પ્રત્યે તમારો જે લાગણી છે એમાં કોઈ ફેરફાર તમને લાગે છે?
હા, બહુ જ ફેરફાર લાગે છે. મને એવું હતું કે એ લોકો માટે બહુ ઇઝી જ હશે કે ભાઈ હવે એમને તો આમ આદત પડી ગઈ હશે, પણ તો એ દર સેકન્ડ દર એક પગલે એક બીક જ રહે છે કે હવે કંઈક ખોટું ના થઈ જાય કે કોઈક વાગી ના જાય અને લોકો હસશે કે કેવું લાગતું હશે કે આ લઈને ફરવું છે. એટલે બહુ જ આખું ચેન્જ જ થઈ ગયું કે એ લોકોને કેવી રીતે જીવતા હશે.
તમે જોયું કે થોડી વાર સુધી આંખો પર પાટો બાંધવાથી માણસ બહારની દુનિયાથી કેટલો દૂર થઈ જાય છે. ત્યારે અંધ વ્યક્તિ તો આવું જીવન કાયમી જીવે છે, તેની મનોદશા શું હશે તે કળવી પણ ઘણી અઘરી છે. ત્યારે આ લોકોને માત્ર સમાજની મદદની જ નહીં, પરંતુ સાથે સાથે માનવીય હૂંફની પણ જરૂર છે. કેમેરા પર્સન કનુ મકવાણા અને કુંતલ મહેતા સાથે નરેશ મકવાણા, GSTV, Ahmedabad.